Bharuch રાજપૂત છાત્રાલય ખાતે યોજાયેલા રાજપૂત સમાજના અસ્મિતા સંમેલનમાં રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી હતી, નહીં તો જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Bharuch જિલ્લામાં રાજપૂત સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું. રાજ્યભરમાં રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈને ક્ષત્રિય વિરોધ કરી રહ્યા છે, ત્યારે વિવાદિત નિવેદનથી શરૂ થયેલા વિરોધ સંમેલનનું નામ નથી લેતું. આજે આ મુદ્દે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ક્ષત્રિય સમાજ અસ્મિતા સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં Bharuch જિલ્લાના ક્ષત્રિય સમાજના વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજની પહેલાથી જ એક જ માંગ છે કે રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં આવે. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અડગ છે. અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય અગ્રણીઓએ સંબોધન કર્યું હતું કે સમગ્ર સંમેલનનો એક જ છે એજન્ડા કે ટિકિટ રદ કરવી. સંમેલનમાં ટિકિટ રદ નહીં થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેવાની ચીમકી આપવામાં આવી છે. અન્ય સંગઠનના ક્ષત્રિય સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં આયોજિત ક્ષત્રિય અસ્મિતા સંમેલનના સંકલન સમિતિના કરણસિંહ ચાવડા, યુવરાજસિંહ જાડેજા, Bharuch રાજપૂત સમાજના યુવા આગેવાન વીરપાલસિંહ અટોદરિયા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, સંદીપ માંગરોલા સહિત સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી.
એ ખોટાનો વિરોધ એ ડંકેની ચોટ ઉપર કરવો જોઈએ. ખોટાનો વિરોધ એ ડંકેની ટોચ ઉપર જઈને પણ કરવો જોઈએ. ઇતિહાસ છે ને, ઇતિહાસ એ નમાયેલાને યાદ નહીં રાખે. ઇતિહાસ એ તળિયા ચાટવાવાળાને યાદ નહીં રાખે. ઇતિહાસ તમારા જેવા યોદ્ધાને યાદ રાખશે કે જ્યારે અસ્મિતાની લડાઈ હતી ત્યારે તમે લડતા હતા. ક્યારેક કોઈક આપણો દીકરો કે આપણો દીકરી આપણે પૂછશે આવનાર ભવિષ્યમાં કે પપ્પા કે મમ્મી, કે જ્યારે અસ્મિતા ઉપર લાંછન લાગ્યું, જ્યારે અસ્મિતા ઉપર જ્યારે કટુ વચનો કહેવામાં આવ્યા, જ્યારે પરસોત્તમ રૂપાલાએ જ્યારે આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી વાત કરી, ત્યારે તમે શું કરતા હતા? અને ત્યારે જવાબ દેજો કે અમે આ લડાઈ હતી, એ લડાઈ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પક્ષ બધું જ મૂકી અને આ લડાઈ લડતા હતા. અત્યારે આ લડાઈ જે છે તે એ આપણી એક વ્યક્તિ વિશેષ લડાઈ છે. અને આ વ્યક્તિ વિશેષ લડાઈ એટલા માટે છે કારણ કે જે બફાટ થયો છે, જે વાણી વિલાસ થયો છે, એ વાણી વિલાસ પરસોત્તમ રૂપાલાએ કર્યો છે. અને એ પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો, તો આપણે તો ફક્ત એમને એટલું જ કહીએ છીએ કે જેના મનમાં અને જેના દિલમાં ક્ષત્રિય પ્રમાણ ક્ષત્રિયની જે અત્યારે અસ્મિતા છે એને લાંછન લાગે છે એવા શબ્દો કીધા, એના દિલમાં રહેલો જે કચરો છે એ જ્યારે બહાર આવ્યો છે, એના મનમાં રહેલો જે સડો છે એ સડો બહાર આવ્યો છે, તો આવા લોકો એ સરપંચ બનવાને લાયક નથી અને આપણે સંસદ બનાવવા જઈ રહ્યા છીએ.
પુરુષોત્તમ રૂપાલાના નિવેદન પછી સમગ્ર ગુજરાત નહીં પણ ગુજરાત બાદના મધ્યપ્રદેશ, રાજસ્થાન, કર્ણાટક, હરિયાણા, બિહાર આ બધા રાજ્યોની અંદર રહેતો એટલે કે 22 કરોડથી વધુ સંખ્યાનો ક્ષત્રિય સમાજ એ એમના નિવેદનથી આહત છે. એમણે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર કઠોરાઘાત કરેલો છે અને 24 તારીખથી શરૂ કરી અને આજે 13 એપ્રિલ સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ દ્વારા ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ, કોર કમિટી અને તમામ સંગઠનોના ઉપક્રમે અનેકવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા. દરેક જિલ્લા, તાલુકા અને નગરમાં આવેદનપત્ર આપી અને આ બાબતનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. એનાથી આગળ જઈ અને અમે જિલ્લા વાઇઝ સંમેલનો શરૂ કર્યા, કારણ કે લોકશાહીની અંદર સભા, સરકસ, ઉપવાસ, સંમેલન, મહાસંમેલન પ્રજાનો અવાજ સત્તાધીશો સુધી પહોંચાડવા માટે, સક્ષમ કક્ષાએ પહોંચાડવા માટે આ બધા ઓજારો છે, આ બધા માધ્યમો છે. એ માધ્યમોનો અમે લોકશાહી ઢબે ખૂબ સંયમથી, વિવેકથી, વિનયથી ઉપયોગ કરી રહ્યા છે. જિલ્લા સંમેલનોમાં પણ હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો એ ઉપસ્થિત રહેતા હોય છે. શરૂઆત અમે સુરેન્દ્રનગરથી કરી હતી, ત્યાંથી ભાવનગર, એના પછી જામનગર, પછી રાજકોટ, ધંધુકા અને આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું. અમને તો એમ હતું કે ભાઈ જિલ્લા કક્ષાનું છે એટલે 5000 માણસ હશે, પણ આપ મીડિયાના મિત્રો આપના માધ્યમથી આપ પણ જોશો અને ગુજરાતની પ્રજા પણ જોશે કે 25,000થી વધુ સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો અને યુવાનો ઉપસ્થિત હતા. આ સ્વયંભૂ જન આંદોલન છે અને આ વાત એ ના માત્ર ક્ષત્રિય સમાજ પૂરતી, કારણ કે કોઈ પણ દીકરી ઉપર ટિપ્પણી કરવી, મા બહેનો ઉપર ટિપ્પણી કરવી એટલે ખાલી ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ છે એવું નથી. તમામ સમાજ એવું કહે છે અમને કે આ લડાઈમાં અમે તમારી સાથે છીએ અને અનેક સમાજો એ અમને ટેકો પણ જાહેર કરી ચૂક્યા છે. આજે હું અમારા Bharuch અને નર્મદા જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા અને સહયોગી સંસ્થા દ્વારા આજે આપ જોઈ શકો છો કે વિશાળ સંખ્યામાં જે ધનમેદની ઉમટી છે એને મળવા માટે, બધાના દર્શન કરવા માટે, સંકલન સમિતિની વાત રજૂ કરવા માટે આવ્યો છું. અને અમારી આ એક જ માગણી છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાનું નામાંકન રદ નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. હજુ પણ અમે ભાજપ હાઈકમાન્ડને કહેવા માગીએ છીએ કે મોડું થયું નથી, તો એ નામાંકન પત્ર ભરે જ નહીં એવી કાર્યવાહી એ ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ કરે. અને જો એમનું નામાંકન પત્ર ભરવામાં આવશે તો અત્યારે અમે ભાગ એક, અમે આ આંદોલનના બે ભાગ પાડ્યા છે, પાર્ટ 1 અને પાર્ટ 2. તો અત્યારે પાર્ટ 1 ચાલી રહ્યું છે. જેવું એમનું નામાંકન ભરાશે એટલે અમે સંકલન કોર કમિટી અને ક્ષત્રિય સમાજની સંસ્થાઓ ભેગી થઈ અને નક્કી કરીશું.